નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોડેલી પોલીસ દ્વારા ભારતીય બનાવટનો વિદેશી દારૂનો ગણનાપત્ર કેસ શોધી કુલ કિંમત રૂપિયા ચુમ્મોતેર હજાર ચારસો નો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો. D K Pandya police sub inspector Bodeli police સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગ હોય તે દરમિયાન બોડેલી પોલીસ સ્ટેશનના મોરખલા આપોના બમકોઈ ગામની સીમમાં નર્મદા કેનાલના પુલની બાજુમાં આવેલ કોતરના ઝાડી ઝાંખરોમાંથી વિદેશી દારૂની પ્લાસ્ટિકની તથા પતરાની ટીન બિયર મળી કુલ બોટલ નંગ ચારસો આઠની કુલ કિંમત રૂપિયા ચુમ્મોતેર હજાર ચારસો ના પ્રોહી મુદ્દામાલ ઝડપી પાડી કાયદેસર કાર્યવાહી કરેલ છે. એક આરોપી રેવજીભાઈ સમરિયાભાઈ ડુભીલ રહે સણોલી વસાહત, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુર પોલીસને ચકમો આપી ફરાર તથા વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો. સારી કામગીરી કરનાર માણસો: એક D K Pandya police sub inspector, બે એએસઆઈ ચેતનભાઈ ભેદિયાભાઈ, ત્રણ એએસઆઈ દિનેશભાઈ બચુભાઈ, ચાર અહેકો હરેન્દ્રસિંહ જયેન્દ્રસિંહ, પાંચ અપોકો વિજયભાઈ મનહરભાઈ નાઓએ ટીમ વર્કથી કામગીરી કરેલ છે.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. અને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.